હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
છોકરા, ઓ છોકરા,
બીજું કાકા,
ઓ છોકરા, મને કોક થાય લે, રહેવાતું નહીં.
બીજું કાકા,
મારા જો 10 મિનિટ જૂથ છે, હું હાલ જતો રહી.
કાકા તમે જતા રહ્યા તો મારું દા.
એ તો રોમના હાથમાં છે, જે થવું થાય.
ઉભા
રહો છે, તારે જે કરવું એ કરજે.
ઉભા રહો કાકા, હું બોલાઈ લાવું મેરે પાસ.
જાતનો બોર બનાવે ને અરે મારે કે પાઇપો ને બાઈપો બધું રમણ ભમણ પડ્યું છે જી. મારા ભાગને
શંકર ભા, મેઠા ભાઈ જોયા?
શું થયું? એ તો રાત બહાર જોઈએ ચોક. શું થયું પણ તમ રોવી?
મા કાકા હવે મરી જાવ દે.
શું થયું?
મા કાકા કેવો હું 10 મિનિટ નો રહ્યું એ સાપડે.
ચોઈ લે જલ્દી
છે રે યાર.
જલ્દી.
એ મા કાકા જતા રે.
એ રોય નહીં ભરે. અલે આ જીવી જીવી
આ નાક બંધ જીવી પર મુકો મરી ગયા લાગે.
જીવી
જીવતા જીવતા કોને કાઢી લે.
પણ કાકા તમે સાથ નતા લાયકા તો મુકો મરી ગયા.
એ દુઃખ લે,
હું
મને રહેવાતું નહીં.
જલ્દી મેઠાને ફોન કર લે.
કાકા, કાકા આપણો મોબાઈલ લઈ ગયો.
હા, પડ્યો છે ચોક.
શંકર ભાલા મોય તો જુઓ ને આ રહ્યો.
આયો. હલો, ચોય મેઠા? અલે રાત વાગો નહીં રોકાવ તું, આટલે જલ્દી આય. લે કાકો પેલો મોદો પડ્યો, જલ્દી આય. હું લઈને જોઈ ભાઈ, જલ્દી આય હેડ. સારું, આવો ઘરે, ચિંતા ના કરે, કોઈ નહીં થાય. છોકરા તું રોય ના.
અરે શંકરભાઈ દવાખાને લઈ જઈએ.
આવો ઘર મેઠા પા આવી એટલે જઈએ. પોણી પર લઈ જા. તારી લે તારી હોનાય. એ પોણી પર લે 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 લે.
આ લઈને આવડો.
છગન, હા છગન,
લો મેઠાભા, ફોને આલો.
છગન, તારે ભાઈ બંકો આવ્યો.
હા. હા, મેઠા.
પકડ યાર.
મેઠા.
બેઠો થા, બેઠો થા. હું છું કે હું છું?
એ મેઠા, રહેવાતું નહીં.
હે, બાઈક બેહી રહ્યા, પકડ લ્યા, પકડજી ડોહા, પેલા પગ પકડ, પગ બેહી દે, જેને પકડીને બેસી જા તું.
કોક થાય છે મને.
રોઈ નહીં લ્યા, બેસજો ડોહા.
જાઓ દો.
ડોહા ડોહા યાર, તું તો મેલા ફોન ન કરી યાર. તું ઘરે હોઈ જા લ્યા,
સારું.
હોઈ જજે હો.
એ હારું.
લે હા, લે ડોહા, ડોહા, બીજી તો જ્યાં તૂટી નહીં ગઈ.
ઉવ્વ. ના ના, જાઓ દો જલ્દી.
અરે પકડ દેજો.
હા હા, જો સગન. એ અલે આ જો આખો બંધ નહીં ગયો નાની. જલ્દી જલ્દી જલ્દી.
મેઠાભા,
ઉતાર લે, ઉતાર.
લે લે, ઉપર કાઢી લે.
હું થયું મેઠાભા? શંકર ભાઉજી માં કાકા
મેઠા મેઠા,
કાકા.
કશું થી નહીં, ગરમી ચડી ગઈ હતી.
હા.
ગોળીઓ બોળીઓ ગોળીઓ ચાલજી રહ્યો.
પેલો ભળેલો, પેલો ભળ્યો, પેલો રહ્યો.
એ ગોળીઓ ચોકે પડી ગયા. લે દવાખાને લાવી એની કહું યાર.
એ તો રસ્તામાં પડી ગઈ.
અત્યારે નામ તો કુત્તા પાડું. બે પાણી પાઈ દે, મોટું બધું ધોરણ ફેસ કર, હું આવું હેડ.
સારું કાકા.
હે, હવે તો બાઈક ઘરે મૂકીને જ આવું.
હારું.
જલ્દી જા.
કોઈ આગળ પાછું લાગે છે ફોન કરજે.
એ હા,
હું એને કે તને હું મારે પહ ગાડી ચાલુ થતી નહીં યાર.
નાખી દો કે ભંગારી આપ.
હે હા, હરે આલેલું હો.
સાચું લઈ રખડો, નવું લઈ આવો.
હા હા, એ લઈ તું એને હાથવજે.
હા, તમે જો. એ પાણી બંધ લે.
પાણી બંધ લે.
આ લાવું લો. લો પોની.
લે છગન પાણી પકડ. એ લે પાણી. લે તારી શું થયું? લે મેં ફોન કર્યો નહીં, આજે લાગે જતો રહ્યો. હલો, હા બેઠા જોઈ. એટલે આ છગન જતો રે. લે જલ્દી આય. હા જલ્દી આય. હા રેડ.
મારા કાકા જતા રહ્યા. કાકા ઉઠો ને.
એ રોઈ નહીં.
કાકા.
નાસ્તો ચાલુ.
એટલે જતો રે, પાણી નહીં લેતો ને.
કાકા. કાકા, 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 કાકા.
પગી ગયા.
કાકા ઉઠો ને.
હા ચાલુ.
કાકા.
આ તો હતું યાર, કશું નહીં થયું.
કાકા.
મેં તો નગરે ખખડા હઈ યાર. કઈ યાર જતો નહીં યાર. હુઈ યાર.
એટલે ડીજે વાગે.
તેરે નામ કા કૂતા પાડું બેઠો કર. હાય બંધ થા લ્યા.
એ બધા
બરાબર. આજ તારો બાપો આ જા મરી ગયો.
એ આજ આ રહ્યો જીવતો.
જઈતે જઈતે તો મર નાખી તું.
તારા કે તારા કાકા મરી ગયા.
છગન છેવું કે હવે થોડું થોડું હારવું ને મને તો બરોબર હુઈ ના જઈએ.
હા
તું જાગતો રે તો ખબર પડે. હે છોકરા, દે ચામિલ ચામિલ ચામિલ. અહીં ઓકે તો હે યાર. હું યાર તું એ યાર શંકરજી યાર જોયા બોયા વગર ડાયરેક્ટ પેલું કરી ખબર પડતી નહીં યાર.
એટલે મને લાગ્યું જતો રહ્યો.
છોકરાની બાપડા હેટાઈ નાખી ખોટું.
આ કર આવું જાણ.
શું કરો હું યાર? છોકરા ચાલા જલ્દી. તું ડોહા પક્કા હું ચાલીને આવું. ચા પીવા ડોહા, ડોહા ચા પી લે.
ફૂંક મારજે. જો હવે હું જઉં છું બહાર, કારણ કે મારી યાર જાવ જાય જોવું હો. તો જો હવે કપાસી લાગે ફોન કરી દેજો. ગોળી ટાઈમ છે કરી લે છોકરા વાય લ્યા.
હું મેઠા
અત્યારે ડોહાને હવે જે ગોળી બોળી લાવે, ગોળી બોળી ટાઈમ છે લાવી દેજે, જમવાનું ઓકે આવી દેજે, બરોબર?
હાર. સારું.
કોઈ આગા પાછું લાગે ફોન કરજો. હા, હું જઉં તાન.
સારું, હોઈ જા તમે.
સારું
સારું છગનમાં ઊંઘો તાર.
હા હો.
માસ માસ ડોહી નહીં જાય, જવાનું હોય ભેંસનો ચારો લેવા.
હા હો, કમ્પ્લીટ, હવે ચિંતા નહીં.
સારું.
કાકા, હવે સારું હોય ને?
હા હો.
મન તો યાર એને ભડકાઈ નાખ્યો કે તાર કાકા જતા રે યાર.
ના લે, એટલે પેલું બે ફોનનું અંજી સારા લીધું એટલે એવું થયું.
એવું ને? સારું.